Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ કપડામાં સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું રહેવાનું છે અને ડિઝાઇન એકદમ યુનિક રહેવાની છે. એટલે તો જો પહેલાં અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ડેલી વેરમાં તમને નવું નવું કલેક્શન જોવા મળી જશે. એમાંય તો એટલી મસ્ત કૂણા માખણ જેવામાં સાડીઓની ડિઝાઇન એટલી સુપર આવે છે ને, એક જોવો ને એક ભૂલો એવી સરસ મજાની ડિઝાઇનો રહેશે અને કપડું બહુ મસ્ત કૂણું માખણ જેવું રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા લાઇટ શેડમાં, ડાર્ક શેડમાં કલર કોમ્બિનેશન તમને જોવા મળી જશે. એમાંય તે આજે મસ્ત એવો કલર ખોલવાનો છે, પિંક કલરનો ઓપન કરવી છે. બહુ સરસ ડિઝાઇન એ સરસ છે, પણ કલર એટલો સરસ રહેવાનો છે. એકદમ લાઇટ કલરનું આખું સાડીના મેચિંગ રહેવાના છે અને ડિઝાઇન એ સુપર રહેવાની છે બેનો. તો જો આજનો આ પીસ ઓપન કર્યો છે, જે બહેનોને લૂઝ ફેબ્રિકમાં આટલી સરસ મજાની ડિઝાઇન લેવા માંગતા હોય ને એની માટે બહુ મસ્ત યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છે. કારણ કે ઓલ ઓવર ડિઝાઇનના શોખીન હોય અને એકદમ મસ્ત લાઇટ લાઇટ ડિઝાઇનના શોખીન હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇન તમે જોઈ શકતા હશો, મસ્ત આખામાં છૂટા છૂટા ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે, બ્રોડ ફ્લાવરનું કામ સુપર રહેવાનું છે, સાથે એકદમ શોર્ટ પલ્લુ રહેવાનું છે. પલ્લુનું કામ એ બહુ મસ્ત છે, કારણ કે આપણે સાડી એકદમ મસ્ત સિમિલર રહેવાની છે અને એકદમ યુનિક રહેવાની છે. તમે જોઈ શકો છો પલ્લુ બહુ મસ્ત છે. એક ફ્લાવરની આખી ડિઝાઇનનો એક બેલ્ટ આવવાનો છે અને બે ફ્લાવરના મેચિંગનો આખો એકદમ મસ્ત મોટો બેલ્ટ આવવાનો છે. તો ઓલ ઓવર શોર્ટ પલ્લુમાં જેવી આપણે સાડીની ડિઝાઇન છે એવી આપણે મસ્ત મજાની પલ્લુની સેમ ડિઝાઇન રહેવાની છે. અને યુનિક વસ્તુ એવી છે આમાં કે કારણ કે જે આ ડિઝાઇન છે ને, જે આપણે બોર્ડરની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ આ વખતે બહુ સુપર આવ્યું છે, એકદમ યુનિક ડિઝાઇન છે અને ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇન બહુ જોરદાર આવી છે, એકદમ મસ્ત ફિનિશિંગ વાળી ને મસ્ત લુક વાઇઝ એકદમ જોરદાર લાગે છે ને. ડાર્ક કલરમાં એટલું મસ્ત લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ બહુ સુપર આપ્યું છે, જે પહેરાતા એકદમ યુનિક લાગે ને એકદમ ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત એનું ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે અને ડિઝાઇન એટલી અલગ આવી છે આ વખતે, તો બહુ સરસ સાડીનો લુક આવે છે. કારણ કે લૂઝ ફેબ્રિકમાં આટલી મસ્ત સાડીનો લુક આવ્યો હોય તો ફટાફટ એટલો કલર મેચિંગ સરસ આવ્યો હોય ને તો પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. અને સાડીની વાત કરું ને તો મસ્ત લાઇટ શેડમાં આખી સાડીનું કોમ્બિનેશનમાં ડાર્ક કલરના ફ્લાવરનું બહુ મસ્ત લુક લાગે છે. અને જે બેનું આખી સાડીની પ્રિન્ટેડ ડિઝાઇન પહેરવા માંગતા હોય ને એની માટે તો સરસ ડિઝાઇન છે, પણ ડિઝાઇનમાં મસ્ત છૂટી છૂટી આખા સાડીમાં રહેવાની છે. કારણ કે ખીચડો જેને ન ગમતી હોય ને, લાઇટ લાઇટ ગમતી હોય ને એની માટે આ બહુ મસ્ત વસ્તુ આવી છે. સાથે ફ્લાવરનું કામ એટલું જોરદાર આવ્યું છે ને, મસ્ત યુનિક આખી પ્રિન્ટેડ ડિઝાઇન હોય તો જ સાડીનો લુક આવે. ફ્લાવર પ્રિન્ટેડ એટલી સરસ છે અને કલર મેચિંગ બહુ મસ્ત શેડિંગમાં દીધેલા છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડી બહુ યુનિક છે અને ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. અને નીચે બોર્ડર આપણે મેં વાત કરીએ, બહુ મસ્તીની બોર્ડર છે, કારણ કે આ વખતે યુનિક આવી છે. પ્રિન્ટેડ બોર્ડર હોવા છતાં આટલી યુનિક ડિઝાઇન હોય એટલે લુક તો આવવાનો છે. તમે જોઈ શકો છો, કારણ કે આપણે લૂઝ ફેબ્રિકમાં છે ને સાડીમાં આપણે વણાકવાળી ને વિવિંગવાળી બોર્ડર ન આવે, એની માટે મસ્ત મજાની આ પ્રિન્ટેડ બોર્ડર આવે. પણ લુકથી દૂરથી તમને લુક બહુ જોરદાર આવો બેનું, કારણ કે આટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન, બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ હોય એટલે લુક તો સરસ આવવાનો જ છે, કારણ કે દૂરથી તમને છે ને આ બોર્ડર વાળી સાડીનો લુક આવે લાગે છે ને, બોર્ડર વાળી સાડી, કારણ કે ઉપર નીચે બંનેની સાઈડ આવી પ્રિન્ટેડ ડિઝાઇન ઝીણી ઝીણી આવવાની છે અને વચ્ચે મસ્ત બ્રોડ ડિઝાઇન આવવાની છે, તો લુક કેટલો સરસ આવે. જો જેમ આપણે બોર્ડર વાળી સાડી પહેરી હોય ને એવો લુક લાગે અને આખી સાડી એક કલરમાં જ રહેવાની છે બેન. કાપડ બહુ જોરદાર છે બેન, કાપડ એકદમ મસ્ત કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું છે. આરામથી તમે આખો દી પહેરો અને લાઇટ વેર કપડું આવે, તમે આમ હળવી ફૂલ સાડી હોય તો આમ પહેરી ન હોય ને એવું ફીલ થાય, એટલી જોરદાર મસ્ત કૂણી માખણ જેવી સાડી છે. અને કલર મેચિંગ એ બહુ મસ્ત કલર છે, ઇંગ્લિશ કલર, અને ડિઝાઇન એ બહુ યુનિક આવી છે આ વખતે. ડિઝાઇન યુનિક છે પણ બ્લાઉઝ એ બહુ મસ્ત આવ્યું છે આ વખતે, યુનિક અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો આ એનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ એ બહુ સરસ છે. આપણે જે બોક્સ ટાઈપની ડિઝાઇન છે ને, જે આપણે બોર્ડરમાં, એનો મેચિંગનું આખું બ્લાઉઝ આવેલું છે. મસ્ત બુટી બુટી વાળું આખું એકદમ ચોકઠી બની જાય ને આખી, એવું આખું ડિઝાઇન વાળું બ્લાઉઝ રહેવાનું છે અને આખું પ્રિન્ટેડ ડિઝાઇન વાળું બ્લાઉઝ છે, એટલે બહુ સરસ લાગશે બન્યા પછી, કારણ કે આ ટાઈપની સાડી હોય એમાં આવું મસ્ત ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇન વાળું બ્લાઉઝ હોય ને તો સાડીનો લુક આવે અને બ્લાઉઝ બન્યા પછી બહુ સરસ મજાનું લાગશે. અને આ સાડી છે ને આપણે બંને સાઈડ સેમ રહેવાની છે. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બે બાર સિમિલર સાડી હોય અને આટલી મસ્ત લચકા જેવા કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક હોય તો સાડી કેવી સરસ લાગે. અને કલર મેચિંગ બહુ મસ્ત આવે, એકદમ મસ્ત ઠંડા કલર આવવાના છે બધા, અને બધા ઇંગ્લિશ કલર. જે બેનું લાઇટ વેર કલર ગમતા હોય ને એની માટે બહુ મસ્ત કલર મેચિંગ છે અને ડિઝાઇન એકદમ યુનિક પહેરવા માંગતા હોય એની માટે મસ્ત મજાની ડિઝાઇન છે. તો છે ને જોરદાર ડિઝાઇન સાથે એકદમ જોરદાર એનો પલ્લુ રહેવાનો છે, એકદમ મસ્ત સિમ્પલ સોબર, અને પહેરી હોય ને તો લુક વાઇઝ બહુ સરસ લાગે ને એકદમ યુનિક લાગે. તો આટલી યુનિક સાડી ને આટલો જોરદાર કોમ્બિનેશનનો પીસ આવ્યો હોય ને તો ફટાફટ પહેલા સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે એટલું મસ્ત લાઇટ વેટ હળવું ફૂલ કપડું છે અને પહેરી હોય ને તો એવી કમ્ફર્ટેબલ રહીને આખો દી પહેરીને તમે એકદમ મજા આવે ને એવું મસ્ત મજાનું કપડું છે. કપડું સરસ હોય ને ડિઝાઇન સરસ હોય, સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા કલર મેચિંગ રહેવાના છે. હું તમને બધા કલર ઓપન કરી બતાવીશ, કારણ કે આખા આપણે સિમિલર કલર રહેવાનો છે, એક સરખો કલર રહેવાનો છે અને એની ડિઝાઇન એટલી મસ્ત રહેવાની છે બધામાં. તમે જોઈ શકો છો આ ટમેટા કલરનો પીસ રહેવાનો છે અને કલર બધા લાઇટ જ આવશે બેન, એટલે લાઇટ શેડના જે શોખીન હોય અને આટલી જોરદાર યુનિક ડિઝાઇન પહેરવાના જે શોખીન હોય ને એની માટે મસ્ત મજાના બધા કલર મેચિંગ આવી ગયા છે. એટલે સાથે સાથે સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી. તમે જોઈ શકો છો મસ્ત મજાના કૂણા માખણ જેવામાં બાટલી કલર એટલો જોરદાર લાગે છે, કારણ કે કપડું બહુ જોરદાર છે બેન, કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું હોય તો સાડીનો લુક તો આવવાનો છે ને, એમાં જ એટલી મસ્ત ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે નહીં. અને આ સાડી છે ને બધાને ચાલે ને એવી સાડી છે, કૂણી માખણ જેવી ને આપણે ડેલી વેરમાં પહેરવા માટે અને કોકને છે ને સારા મોળા કાપમાં પહેરવી હોય ને એની માટે બહુ મસ્ત કલર મેચિંગ છે. કારણ કે આ સ્કાય કલર આપણે નાની લેડીઝોને બંને કામમાં ચાલે ને એવો આવવાનો છે. એટલે ફટાફટ આવા સરસ મજાના કલર મેચિંગ હોય તો હારો સ્ક્રીનશોટ લેતા જ રહેજો. જો કેટલો મસ્ત ઇંગ્લિશ કલર છે, એકદમ યુનિક અને સરસ મજાનો ચીકુ કલર રહેવાનો છે. એકદમ લાઇટ વેર કલર છે અને પ્રોફેશનલ લુક લાગે ને એવો છે ને બંને કામમાં ચાલે એવો. નાના એજના લોકોને તો આવા કલર પહેર્યો હોય ને એટલે સુપર લાગે ને યુનિક લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર મેચિંગ છે અને ડિઝાઇનનો લુક કેટલો ફાઇન આવે છે. કલર મેચિંગ સારા હોય ને ડિઝાઇન સરસ હોય તો સાડીનો લુક તો આવવાનો છે. એકદમ યુનિક એના કલર મેચિંગ સાથે સાડીનો લુક બહુ જોરદાર આવશે. જો એકદમ મસ્ત મજાનો પિસ્તા કલર રહેવાનો છે. પિસ્તા કલર એટલો જોરદાર લાગે છે અને એકદમ યુનિક લાગે છે. આટલો કલર મેચિંગ જોરદાર છે તો જે બેનોના પિસ્તા કલર મેચિંગ ગમ્યું હોય ને એને તે સ્ક્રીનશોટ લઈ લેજો. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કલર મેચિંગ આપ્યા કેટલું સરસ લાગે છે. કારણ કે લાઇટ વેર કલરની સાડી હંમેશા પહેરી હોય ને તો જોરદાર લાગે અને પહેરાતા એકદમ યુનિક લાગે. તો આટલી યુનિક સાડીની ડિઝાઇન હોય અને આટલા કલર મેચિંગ સુપર હોય ને તો હારો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં એકદમ કૂણું માખણ એટલે લચકા જેવું કપડું ને કૂણું માખણ, એકદમ કૂણું માખણ જેટલી એની સાડીનો લુક એટલો સરસ લાગે. એટલી સાડીનો લુક સરસ લાગે છે કારણ કે બુટ્ટા કોન્સેપ્ટ બાકી સાડીનો લુક રહેવાનો છે. એકદમ મસ્ત એની ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે અને એકદમ શોર્ટ પલ્લુ સાથે સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. સાડીનો લુક એ જોરદાર છે ને કલર મેચિંગ એ બધા જોરદાર ને એકદમ યુનિક છે. તો જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટા આઈડી લાઈક ન કરી હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમારી માટે ડેલી વેરમાં નવું અપડેટ લાવતા રહીશું. તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.